નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. દ્વારકાના ધારાગઢ ગામે જામનગરના એક જ પરિવારના ચાર સભ્યએ રેલવે ફાટક પાસે ઝેરી દવા પીને સામૂહિક આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જેઓના મૃતદેહ નાના એવા ધારાગઢ ગામ પાસેથી મળી આવતા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી. પોલીસે ઘટના સ્થળ પર જઈને ચારે લાશનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ અર્થે કલ્યાણપુર નજીક સિવિલ હોસ્પિટલમાં ખસેડી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે નાના એવા ધારાગઢ ગામમાં એકી સાથે એક જ પરિવારના ચાર લોકોના આપઘાતથી લોકોમાં હાહાકાર મચી જવા પામ્યો છે. તેઓના મૃતદેહને નાના એવા ધારાગઢ ગામ પાસેથી મળી આવતા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી. પોલીસે ઘટના સ્થળ પર જઈને ચારે લાશનો કબજો મેળવ્યો હતો. હાલ પોલીસે આપઘાત કર્યા હોવાનું કારણ જાણવા ચારે દિશામાં તપાસ હાથ ધરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ પરિવાર મૂળ લાલપુરના મોડ પર ગામમાંનો હતો એક અને હાલ જામનગરના ગોકુલનગર તરફ આવેલા માધવપુર બાગ પાસે એક જ પરિવાર વિસ્તારમાં રહેતો હતો. મૃતદેહો ધારાગઢ ગામ નજીક રેલવે ફાટક પાસેથી મળી આવતા જ જ્યાં જેનાથી પછી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને હાલ પોલીસે આપઘાતના કારણોની તપાસ કરી રહી છે. જો કે હાલમાં કોઈ સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલના સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.